મહત્વપૂર્ણ સમાચાર, સુરતમાં સંબોધન દરમિયાન વાપરેલા શબ્દોને લઈને થયેલી આચારસંહિતા ભંગની ફરિયાદ સામે પ્રદેશ ભાજપ પ્રમુખ જીતુ વાઘાણીએ પોતાનો જવાબ રજૂ કરી દીધો છે. ત્યારે હવે જીતુ વાઘાણીના જવાબ પર એક્શન લેવા કે નહીં તે અંગેનો આખરી નિર્ણય કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા લેવામાં આવશે. મહત્વનું છે કે જીતુ વાઘાણીએ સુરતની સભામાં કોંગ્રેસના નેતાઓ માટે હરામજાદા શબ્દનો પ્રયોગ કર્યો હતો, જેને લઈને ચૂંટણી પંચે તેમની પાસે જવાબ માંગ્યો હતો. વધુ વિગતે વાત કરવા સંવાદદાતા હિતલ પારેખ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. હિતલ, ચૂંટણી પંચમાં જવાબ રજૂ કર્યો છે, પરંતુ જવાબ સંતોષકારક નહીં હોય તો ચૂંટણી પંચ જિતુ વાઘાણી વિરુદ્ધ કાર્યવાહી પણ કરી શકે છે. જીતુ વાઘાણીની મુશ્કેલીમાં વધારો થાય તેવી શક્યતા ખરી?
દીક્ષિતા, ચોક્કસ એવું કહી શકાય કે હવે ચૂંટણી પંચે જીતુ વાઘાણીનો જે જવાબ છે એ જવાબને કેન્દ્રીય ચૂંટણી પંચને મોકલી આપ્યો છે. હવે કેન્દ્રીય ચૂંટણી પંચ જીતુ વાઘાણીના જવાબ ઉપર થી નિર્ણય લેશે કે જીતુ વાઘાણી સામે એક્શન લેવા કે નહીં લેવા. પણ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આજે ચૂંટણી પ્રચાર પડઘમ 6 વાગે પૂર્ણ થઈ જાય છે, ત્યારબાદ કોઈ પણ પ્રકારના ચૂંટણીના આચારસંહિતા ભંગના જે એક્શન છે એ એક્શનની સીધી અસર ચૂંટણી ઉપર નથી થતી, એટલે એવું ચોક્કસ કહી શકાય કે જીતુ વાઘાણીનો ક્યાંક ને ક્યાંક બચાવ થઈ ચૂક્યો છે. પણ હવે જ્યારે આચારસંહિતા ઉપર કેન્દ્રીય ચૂંટણી પંચ આખરી નિર્ણય લેવાનો છે, ત્યારે હવે માત્ર એક દિવસ કે 2 દિવસમાં કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા આ અંગેનો નિર્ણય કે આદેશ કરવામાં આવશે. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર હિતલ સમગ્ર વિગત બદલ.